અંજારના ભીમાસર સહારા ગામે ટ્રાન્સપોર્ટના વ્યવસાય શરૂ કરેલા ભાગીદારે પોતાના અન્ય ભાગીદારીની 8 ગાડી પોતાના નામે ચડાવી ઠગાઈ અને વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાતા ભારે ચકચાર. હવે જોઈએ અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજારમાં 8 વાહનો માલિકની ખોટી સહી કરી અન્યના નામે ચડાવી દેવામાં આવી હતી. અંજાર તાલુકાના ભીમાસર સહારા ગામના વેપારીએ તેના મિત્ર સાથે ભાગીદારીમાં ટ્રાન્સપોર્ટનો વ્યવસાય શરૂ કર્યો હતો. પોતાના વાહનો લગાવ્યા હતા. ફરિયાદી વેપારીને ગીર સોમનાથ જવાનું થતાં તેની ગેરહાજરીનો લાભ લઈ અન્ય ભાગીદાર અને હિસાબનીશે ભેગા મળી ફરિયાદીની માલિકીના 13 વાહનો પૈકી 7 ટેન્કર અને એક ક્રેટા ગાડી પોતાના નામે ચડાવી દીધી હતી. જેથી વિશ્વાસઘાત અને ઠગાઈની ફરિયાદ અંજાર પોલીસ મથકમાં નોંધાઈ છે. ફરિયાદી રાજેશ ધરમસિંહ હુંબલના જણાવ્યા પ્રમાણે તેઓ 2-2.5 વર્ષ પહેલાં કામકાજ અર્થે ગીર સોમનાથ રહેવા ગયા હતા. દરમિયાનમાં ટ્રાન્સપોર્ટનો હિસાબ કર્યો ન હતો. 7 મહિના પહેલાં હિસાબ માંગતા સંતોષકારક જવાબ ન મળ્યો હતો. જેથી કારગિલ કંપનીમાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ટ્રાન્સપોર્ટનું નામ સત્યમ રોડલાઇન્સમાંથી બદલીને સત્યમ લોજિસ્ટિક કરી નાખવામાં આવે. આરટીઓમાં તપાસ કરતા તેમની માલિકીના ટેન્કરો અને ક્રેટા ગાડી ફરિયાદીના નામે હોવા છતાં હિસાબનીશ મુકેશ વેલજી મઢવીના નામે આ વાહનો થઈ ગયા છે. તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે ધંધાના પાર્ટનર ભીમાસરના રાજેશ રવજી ઔદિચ્ય અને હીરાપરના હિસાબનીશ મુકેશ વેલજી મઢવીએ ભેગા મળી અને આ કારસ્તાન કર્યું હતું. અંજાર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીની ધરપકડની તજવીજ હાથ ધરી છે.